Vadodara શહેરમાં ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા શ્રીરામ ગૌશાળા પાંજરાપોળના સહયોગથી શહેરમાં ઠેર ઠેર વૈદિક હોળી પ્રગટાવીને હજારો વૃક્ષોનું નિકંદન અટકાવવાનો અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે. ગૌશાળા અને પાંજરાપોળને આર્થિક આત્મનિર્ભરતા કરવા તથા પર્યાવરણને ધ્યાનમાં રાખીને અને વૃક્ષો બચાવવાનો સંદેશ આપવા માટે vadodara શહેરમાં ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા શરૂ કરાયેલ વૈદિક હોળીનું અભિયાન લોકપ્રિય બન્યું છે. જેના ભાગરૂપે આગામી દિવસોમાં આવનાર હોળીના તહેવાર નિમિત્તે ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા સતત બીજા વર્ષે વૈદિક હોળી કીટ તૈયાર કરવામાં આવી છે, જેનું વિતરણ શહેરના વિવિધ વિસ્તારોમાં કરવામાં આવશે. જેમાં બાકરોલ સ્થિત શ્રી રામ ગૌશાળા પાંજરાપોળ ખાતે હોળી દહન માટેના છાણામાંથી ગોકાસ્ટ હવન સામગ્રી તૈયાર કરવામાં આવી છે, જેમાં છાણા, ગોકાસ્ટ, ઘી, હવન સામગ્રી, કપૂર સહિતનો પૂજાપો મૂકીને કીટ તૈયાર કરાઈ છે. જેમાં શહેરના વિવિધ વિસ્તારોમાં સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. ત્યારે ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા આ ઝુંબેશમાં જોડાવા નાગરિકોને અપીલ કરવામાં આવી છે. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.